મહત્વ કા લાલા બાપા જલ્દી ભરી પાતર ભરી બેટા હેલો 5 5 13 તમારું છે મારું તો ખાઈ ગયું છે હેલો આલે છે ઉપર 13 ને હાલો આવો પ્યો બધા થોડા દે એ બધા થોડા દે પાંચ પાંચ કેવા પંદર કેટલો

આટલી લકવાત કે ભાઈ 70 70 10 12 ઓલી તારામાં આવી ને આ તો એ બળ બળ ભાઈ આ દે કરી બાકી એ આ તો જોઈને તમારે 95 14 5 10 15 10 788 આટ બેચાયા 25 332 33 હાલો

દસ છે દસ પંદર વીસ છે વીસ હવે ચૌદસો ને વીસ રૂપિયા પચીસ પચીસ ચૌદસો ને પચીસ ચૌદસો ને તમારા નથી ચૌદસો ને